ક્યારેક વિશ્વાસ એ ભાષા કે ધર્મ જોઈને નહીં, પરંતુ અંતરાત્માને સ્પર્શી જાય એવી લાગણી બની જાય છે. આજે આપણે લઈને જઈશું તમને ત્યાં, જ્યાં ધર્મની રેખાઓ અદૃશ્ય થઈ જાય છે, જ્યાં હિન્દુ માતાની આરતીમાં મુસ્લિમ ભાઈ ટોપી પહેરીને જોડાય છે અને જ્યાં ભક્તિ એ માત્ર એક ધર્મની નહીં, સમગ્ર માનવજાતિની ઓળખ બની જાય છે. આજનું આ મંદિર ભારતમાં નથી, પણ પાકિસ્તાનની એ ધરતી પર છે જ્યાં હિંગળાજ માતાના ચમત્કાર સામે હિન્દુ મુસ્લિમ બધાને માથું ઝુકાવવું પડે છે. આવી વાત છે કે તમે ચૂકી માતાનું મંદિર પાકિસ્તાનના બલોચિસ્તાન પ્રાંતના સૂકા અને રણ જંગલવાળા વિસ્તારમાં આવેલું છે.
હિંગળાજ નહીં શકો.
આ મંદિર હિન્દુ ધર્મની શક્તિ સ્વરૂપા દેવી હિંગળાજ માતાને સમર્પિત છે અને વર્ષો જૂના ચમત્કાર માટે જાણીતી એક પાવન ભૂમિ તરીકે પૂજાય છે. અહીંયા આવતા ભક્તોનું માનવું છે કે જો કોઈ પણ વ્યક્તિ હિંગળાજ માતાના દર્શન કરી લે તો તેના જીવનની દરેક મુશ્કેલી અને દુઃખ આપમેળે દૂર થઈ જાય છે. બલોચિસ્તાનના ઊંચા રેતીલા પર્વતો, તાપયુક્ત વાતાવરણ અને દુર્ગમ રસ્તાઓ વચ્ચે વસેલું આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થાન નથી, પરંતુ એ વિશ્વાસનું એવું પવિત્ર કેન્દ્ર છે કે જ્યાં પહોંચવા માટે ભક્તો પોતાના શ્રદ્ધાભર્યા હૃદય સાથે શારીરિક સહનશક્તિ પણ લાવે છે. હિંગળાજ માતાનું આ મંદિર દુશ્મન દેશની ધરતી પર હિન્દુ ધર્મની જીવંત જ્યોત સમાન છે. જ્યાં સુધી ભક્તોનો વિશ્વાસ રહેશે ત્યાં સુધી આ મંદિર ચિરંજીવી રહેશે. સૌથી વિશેષ વાત એ છે કે હિંગળાજ માતાનું મંદિર માત્ર હિન્દુઓ માટે જ પવિત્ર સ્થાન નથી, પરંતુ અહીં મુસ્લિમ ભક્તો પણ સમગ્ર શ્રદ્ધાથી આવીને માતાને નમન કરે છે. સ્થાનિક મુસ્લિમ સમુદાય હિંગળાજ માતાને નાની પીર તરીકે ઓળખે છે. તેમના માટે માતા કોઈ અલગ ધર્મની દેવતા નથી, પરંતુ એક અદ્ભુત શક્તિરૂપ છે જે દુઃખમાં આશરો આપે છે, દુઆઓ સાંભળે છે અને આશીર્વાદ આપે છે. હિન્દુ ભક્તો અહીં માતાજીના ભજનો સાથે ઉપવાસ, હવન અને પૂજા કરે છે, તો બીજી બાજુ મુસ્લિમ ભક્તો પોતાના પરંપરાગત ઢંગે માનતા સાથે દુઆ કરે છે. આ મંદિર એવા વિશ્વાસનું પ્રતીક છે જ્યાં ધાર્મિક ભેદભાવ ઓગળી જાય છે અને એકમાત્ર શ્રદ્ધા જ બાકી રહે છે. નવરાત્રિ અને વિશેષ અવસરો પર તો મંદિરમાં એવું દ્રશ્ય દેખાય છે કે જ્યાં હિન્દુ અને મુસ્લિમ ભક્તો ભેગા મળી માતાજીની સેવા કરે છે, કંઈક એવું કે જ્યાં ધર્મ નહીં, ભક્તિનો રંગ મુખ્ય હોય. આવો નમ્ર અને પ્રેમથી ભરેલો સહઅસ્તિત્વનો આદર્શ દ્રષ્ટાંત આજના સમયમાં ભાગ્યે જ જોવા મળે છે અને એ જ વાત હિંગળાજ માતાના મંદિરને વિશિષ્ટ બનાવે છે. હિંગળાજ માતાનું મંદિર માત્ર શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર નથી, પણ આ ધરા પર શક્તિની પ્રાચીનતમ પાવન ઉર્જાનું અક્ષય ચિહ્ન છે. મંદિરનો ઇતિહાસ લગભગ 2000 વર્ષ જૂનો છે અને તેનો ઉલ્લેખ પ્રાચીન શિવ પુરાણમાં મળે છે. હિંગળાજ શક્તિપીઠને ઈચ્છાશક્તિનું સ્થિતિસ્થાન માનવામાં આવે છે.
કારણ કે શ્રદ્ધા મુજબ જ્યારે માતા સતીનો દેહ જગતમાં વિખરાયો ત્યારે માતાના શિરનો ભાગ અહીં હિંગળાજમાં પડ્યો હતો. આજથી હજારો વર્ષ પહેલા જ્યારે વિશ્વમાં અધર્મ ફેલાઈ રહ્યો હતો ત્યારે ભગવાન શિવે દુઃખ ભરેલા હૃદયથી સતીના નિર્જીવ દેહને લઈ તાંડવ શરૂ કર્યું અને ભગવાન વિષ્ણુએ તેમના ચક્રથી માતાના અંગોને વિભાજિત કર્યા. એ સમયે જ્યાં જ્યાં માતાના અંગો પડ્યા ત્યાં શક્તિપીઠો બની ગયા અને હિંગળાજ એ પવિત્ર 51 શક્તિપીઠોમાંથી એક મહાન સ્થાન છે. ભક્તો માને છે કે હિંગળાજ માતાના દર્શન વગર ચારધામ યાત્રા પણ અધૂરી છે. જ્યારે કોઈ સ્ત્રી અહીં માતાના દર્શન કરે છે ત્યારે સમાજમાં તેને અત્યંત સન્માનથી જોવામાં આવે છે. અહીં આવીને માણસ માત્ર ભક્ત ન રહે, પણ શક્તિના થાપામાં ઋણ ભરાયેલ આત્મા બની જાય છે. હિંગળાજ શક્તિપીઠ માત્ર પૌરાણિક મહત્વ ધરાવતું સ્થાન નથી, પરંતુ આજે પણ પાકિસ્તાનમાં હિન્દુ ધર્મનું જીવંત પ્રતીક છે. એક એવું સ્થાન જ્યાં શક્તિ, શ્રદ્ધા અને શાંતિનું સહઅસ્તિત્વ જળવાયેલું છે. પાકિસ્તાનમાં જ્યાં હિન્દુઓનું જીવન અનેક પડકારોથી ભરેલું છે, ત્યાં હિંગળાજ માતાનું મંદિર એક આશાની ઝાંખી છે. અહીં ભક્તિ માત્ર હિન્દુઓ સુધી સીમિત નથી. સ્થાનિક મુસ્લિમો પણ સમગ્ર માન અને શ્રદ્ધાથી માતાજીની પૂજા કરે છે. મહત્વની વાત એ છે કે અહીં ધાર્મિક ભેદભાવનું કોઈ સ્થાન નથી. નવરાત્રિ હોય કે કોઈ અન્ય પાવન અવસર, અહીં બધા જ ભક્તો, હિન્દુ કે મુસ્લિમ, એકસાથે ભક્તિમાર્ગે જોડાય છે. માતાની આરતી સમયે મશાલોની રોશનીમાં સમગ્ર વાતાવરણ ઋતુભક્તિથી તરબતર થઈ જાય છે. પાકિસ્તાનમાં હિન્દુઓ માટે આ મંદિર માત્ર ધાર્મિક સ્થાન નથી, પણ તેમની ઓળખ, તેમની આસ્થા અને આધ્યાત્મિક સુરક્ષા છે. એ જ સમયે સ્થાનિક મુસ્લિમો પણ માતાજીને નાની પીર તરીકે સ્વીકારી તેમની શક્તિનો સ્વીકાર કરે છે. એવો સંતુલન, સહભાગિતા અને ભક્તિનો જાગૃત માહોલ આજના સમયમાં એક અવિસ્મરણીય ઉદાહરણરૂપ છે. હિંગળાજ શક્તિપીઠની એક અનોખી ભવ્યતા એ છે કે તે સમય, સત્તા અને સંઘર્ષના તમામ તોફાનોને ચીરીને આજે પણ અડગ ઊભું છે. પાકિસ્તાનમાં ધર્મવિરોધી તાકાતો, તોફાનો અને સંઘર્ષના અનેક તબક્કાઓમાં પણ હિંગળાજ માતાનું મંદિર દુર્લભ રીતે સુરક્ષિત રહ્યું છે. ચાહે મુગલ આક્રમણકારીઓના યુગમાં થયેલા હુમલાઓ હોય કે હાલના યુગમાં ધાર્મિક અસહિષ્ણુતાના ધમકા, હંમેશા કોઈ શક્તિએ આ મંદિરની રક્ષા કરી છે. અફવાઓ છે કે જે કોઈએ પણ માતાજીનું અપમાન કરવાનું પ્રયત્ન કર્યું તેઓએ ભયંકર અંજામ ભોગવ્યો છે. કોઈનું કુટુંબ વિનાશ પામ્યું તો કોઈ સંપૂર્ણ રીતે બરબાદ થયું. સ્થાનિક લોકો હિન્દુ કે મુસ્લિમ એમ માનતા આવ્યા છે કે હિંગળાજમાં કોઈ સામાન્ય દેવી નથી, પણ જીવંત શક્તિ છે જે પોતાનું સ્વયં રક્ષણ કરે છે. એટલે જ જ્યારે આજુબાજુના અનેક હિન્દુ મંદિરો દંગાઓમાં તોડી નાખવામાં આવ્યા ત્યારે પણ હિંગળાજ માતાનું મંદિર અખંડિત રહ્યું. મંદિર પર કોઈ ખરો ખંચાઈ શક્યો નહીં. આ અત્યંત ભક્તિપૂર્વક માનવામાં આવે છે કે માતાજી પોતે આ પવિત્ર સ્થાનની રક્ષા કરે છે અને એ કારણે ભલે રાજનીતિ બદલાય, શાસન બદલાય કે હિંસા ફાટી નીકળે, હિંગળાજ માતાનું તેજ અને પ્રભાવ આજે પણ અનંત અને અખંડ પાવન દિવસો દરમિયાન હિંગળાજ માતાનું મંદિર ભક્તિ, ઉમંગ અને એકતા સાથે ધબકતું રહે છે.
નવરાત્રિના છે.
જેમ જ નવરાત્રિ નજીક આવે છે તેમ હિંગળાજના રણમાં ભક્તિનો ઝંકાર વાગવા લાગે છે. માત્ર હિન્દુ ભક્તો જ નહીં, પરંતુ સ્થાનિક મુસ્લિમો પણ ઉમંગભેર આ પર્વમાં જોડાઈ જાય છે. સંપૂર્ણ વિસ્તાર આશરે 3 કિલોમીટર સુધી ફેલાયેલું મેળાનગર બની જાય છે, જ્યાં લાખો શ્રદ્ધાળુઓ એકત્ર થાય છે. મંદિરમાં માતાજી માટે ખાસ શૃંગાર થાય છે, ગરબા રમાય છે, કન્યાઓને ભોજન કરાવાય છે અને હવન યજ્ઞ દ્વારા સમગ્ર વાતાવરણ પાવન બની જાય છે. મહત્વની વાત એ છે કે અહીં હિન્દુ અને મુસ્લિમ વચ્ચે કોઈ ભેદભાવ રહેતો નથી. ગરબા રમતી સ્ત્રીઓની સાથે સાથે મસ્જિદથી આવતા મુસ્લિમ ભાઈઓ પણ માતાજીનો પ્રસાદ વહેંચવામાં સહભાગી બને છે. ઘણા મુસ્લિમો પોતાના માતા પિતા સાથે અહીં આવે છે અને નાની પીર તરીકે માતાજીનું પૂજન કરે છે. મંદિરના મહંત ગોપાલ ગિરિજી સ્વયં કહે છે કે નવરાત્રિ દરમિયાન અમે કોઈનો ધર્મ નહીં પૂછતા, અહીં આવનાર દરેક વ્યક્તિ માતાજીનો ભક્ત છે. અમે ત્યારે એ જોઈ શકીએ છીએ કે હિંગળાજ માતાનું આ તીર્થ માત્ર ધાર્મિક ન હોવાનું, પણ માનવતા અને એકતાનું જીવંત સ્મારક પણ છે. અહીં ધર્મની દિવાલો ઢળી જાય છે અને ભક્તિ એક બને છે. પાકિસ્તાનના દુર્ગમ પ્રદેશમાં અસહ્ય પરિસ્થિતિઓ વચ્ચે ઊભેલું હિંગળાજ માતાનું મંદિર આજે પણ હિન્દુત્વના જીવંત દિવ્ય પ્રતીક તરીકે અડગ છે. જ્યાં રોજિંદી જીવસંખ્યા પણ હિન્દુ સમુદાય માટે પડકાર સમાન છે, ત્યાં હિંગળાજ માતાનું મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નહીં, પણ સંઘર્ષ, આસ્થા અને અસ્તિત્વની રક્ષા કરતું એક આધ્યાત્મિક કિલ્લો છે. પાકિસ્તાનમાં વસતા હિન્દુઓ માટે, જેમને ઘણીવાર દબાવ, ભય અને અસમાનતાનો સામનો કરવો પડે છે, માટે આ મંદિર આશા અને હિંમતનું પ્રતીક છે. હવે પણ જ્યાં અન્ય ઘણા મંદિરો તોડી નાખવામાં આવ્યા છે કે અપમાનિત થયા છે, ત્યાં હિંગળાજમાં એવું તીર્થ બની ગયું છે કે જ્યાંથી હિન્દુત્વ આજે પણ ઊર્જા મેળવે છે. અહીં આવતા દરેક શ્રદ્ધાળુ માટે, માઇનસ એ ભારતનો હોય કે પાકિસ્તાનનો, મંદિર સુધી પહોંચવું એક યાત્રા છે, તપ છે અને એક આંતરિક જાગૃતિ છે. દુર્ગમ રણો, પથરીલા પર્વતો અને રાજકીય અવરોધો વચ્ચે પણ જે દીવો અંધકારમાં જળે છે તે છે હિંગળાજ માતાનું અખંડ દિવ્ય તેજ. મંદિર કહે છે, તમે મારે માટે નહીં આવી શકો તો હું તમારા માટે અહીંયા અડગ ઊભી રહીશ. એટલે આજે પણ આ મંદિર માત્ર ઈંટ પથ્થરની ઇમારત નથી, પણ એક સમૃદ્ધ સંસ્કૃતિ, એક શાશ્વત આસ્થા અને એક જીવંત હિન્દુત્વનું નિશાની છે, દુશ્મન જમીનમાં પણ એકદમ શાંત, સુંદર અને શક્તિશાળી સ્વરૂપે. હિંગળાજ માતાનું મંદિર શ્રદ્ધાનો એક એવું સ્થાન કે જ્યાં પહોંચવું સરળ નથી, પણ મળતી શાંતિ અપરંપાર છે. પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રદેશના રણ પ્રદેશમાં આવેલું આ મંદિર કુદરતી રીતે એટલું દુર્ગમ છે કે ત્યાં સુધી પહોંચી જવું પોતે એક તપસ્યા સમાન અનુભવ થાય છે. ઊંચી રેતાળ પહાડીઓ, ક્યારેક ગરમ કંટાળાજનક હવામાન અને તંગ રસ્તાઓના વંટોળ વચ્ચે પણ હજારો શ્રદ્ધાળુ દર વર્ષે માતાના દર્શન માટે આ યાત્રા કરે છે. રસ્તો કઠિન છે, પણ હૃદયમાં માતા માટેની ભાવના હોય તો પગલાં થાકતા નથી. મંદિર સુધી પહોંચતા પહેલા શ્રદ્ધાળુઓએ એક ગુફાની અંદરથી પસાર થવું પડે છે, જે રીતે માતાની સ્નાનયાત્રાનું પ્રતીક માનવામાં આવે છે. ગુફાની અંદરનો રસ્તો અંધકારમય અને સાંકડી જગ્યા ધરાવતો હોવા છતાં મંદિરની નજીક આવતા જ માતાની ઉપસ્થિતિનો અનુભવ થવા લાગે છે. અને જ્યારે કોઈ શ્રદ્ધાળુ દરેક કઠિનાઈઓ પાર કરીને મંદિરના ગર્ભગૃહમાં માતાના દર્શન કરે છે, ત્યારે બધું શાંત થઈ જાય છે. મન, દેહ અને આત્મા બધું જ એક આધ્યાત્મિક શાંતિથી નહાઈ જાય છે. માતા હિંગળાજના દર્શન મળ્યા પછી લોકો કહે છે કે જીવનની બધી મુશ્કેલીઓ આટલી સહેલી લાગે છે, જાણે કે તેઓ કોઈ દૈવી હાથ દ્વારા દૂર થઈ ગઈ હોય. અંતે આ યાત્રા એ શારીરિક યાત્રા કરતાં પણ વધુ આંતરિક છે, જ્યાં દર એક પગલું સંકટ પર વિજય અને દર એક શ્વાસ શ્રદ્ધાની સાક્ષી બની જાય છે. હિંગળાજ માતાનું મંદિર, જ્યાં મહાન સંતોએ પણ સાધના કરી છે. બલુચિસ્તાનના રણછોડ પ્રદેશમાં આવેલું હિંગળાજ માતાનું મંદિર માત્ર એક પૌરાણિક સ્થાન નથી, પણ એ આધ્યાત્મિકતાનું પણ તીર્થસ્થાન છે, જ્યાં સંસારમાંથી અલિપ્ત મહાન સંતો પણ શરણમાં આવ્યા છે. અહીં ચરણે ચરણે ભક્તો જ નહીં, પણ સિદ્ધ મહાપુરુષો પણ પોતાની સાધનાનું મુખ્ય સ્થાન બનાવ્યું છે. મહાન યોગી ગુરુ ગોરખનાથ, જેમણે નાથ સંપ્રદાયની સ્થાપના કરી, તેમણે આ સ્થાન પર તપસ્યા કરી હતી. કહેવાય છે કે તેઓએ અહીં આત્મસાક્ષાત્કારની ઊંચી અવસ્થા પ્રાપ્ત કરી હતી અને માતાના ચરણોમાં રહીને અનેક તાંત્રિક શક્તિઓનો અનુભવ કર્યો હતો. એ જ રીતે શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનકદેવજી પણ અહીં આવ્યા હતા. તેઓ પૃથ્વી પર હર ધર્મમાં સમરસતા લાવવા માટે યાત્રા કરતા હતા અને હિંગળાજ માતાનું મંદિર પણ તેમના માટે એક મહત્વપૂર્ણ સ્થાન હતું, જ્યાં તેમણે એકતા, ભક્તિ અને સાર્વત્રિક સત્યનો સંદેશ આપ્યો હતો. આ રીતે મંદિર માત્ર શક્તિનું તીર્થ નથી, પણ સાધનાનું પણ શ્રેષ્ઠ કેન્દ્ર છે. અહીંના પવિત્ર વાયુમંડળમાં આજે પણ તે સંતોના પગલાંની ઊર્જા સમાયેલી છે, જેને ભાવિક શાંત ચિત્તે અનુભવી શકે છે. મંદિરના પથ્થરો, ગુફાઓ અને પવિત્ર ધૂળ બધામાં એક ગુંજ છે: ભૂતકાળના મહાન સંતોની સાધના, શ્રદ્ધાળુઓની ભક્તિ અને માતાની અનંત કૃપા. હિંગળાજ માતાનું મંદિર પાકિસ્તાન અને આસપાસના દેશોમાં ધાર્મિક સહિષ્ણુતાનું પ્રતીક. પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રદેશમાં આવેલું હિંગળાજ માતાનું મંદિર માત્ર હિન્દુઓ માટે જ નહીં, પરંતુ સમગ્ર દક્ષિણ એશિયાઈ પરિપ્રેક્ષ્યમાં ધાર્મિક સહિષ્ણુતા અને આસ્થા માટેનું ઉત્તમ ઉદાહરણ છે. આ મંદિર એક એવું સ્થાન છે જ્યાં હિન્દુ અને મુસલમાન ભાઈઓ એકસાથે મા હિંગળાજના ચરણોમાં માથું ટેકે છે. મુસલમાન ભાઈઓ આ સ્થાને નાની પીર તરીકે ઓળખે છે અને તેમની શ્રદ્ધા પણ એટલી જ અઢળક હોય છે જેટલી હિન્દુ ભક્તોની. આવો નમ્ર અને ભક્તિભર્યો દૃશ્ય કદાચ દુનિયામાં બહુ ઓછા સ્થળોએ જોવા મળે, જ્યાં બે ધર્મોના લોકો પોતપોતાની ઓળખ ભૂલાવીને એક તીર્થસ્થાનમાં સમર્પિત થાય છે. પાકિસ્તાન જેવા દેશમાં, જ્યાં હિન્દુઓ સંખ્યાબળમાં ઓછા છે અને ઘણીવાર સંઘર્ષોનો સામનો પણ કરવો પડે છે, ત્યાં પણ આ મંદિર સર્વધર્મ સમભાવના સંદેશની જેમ ઊભું છે. એ દરેક જાતપાતથી ઉપર છે, દરેક ધાર્મિક ભેદભાવથી પર છે. અફઘાનિસ્તાન, ઈરાન, ઈરાક અને અન્ય દેશોમાં રહેતા ભક્તો પણ અહીં આવીને મા હિંગળાજના ચરણોમાં વંદન કરે છે. આ સ્થાન માટે કોઈ સરહદ નથી એ સાબિત કરતું આ પવિત્ર સ્થાન છે. હિંગળાજ મંદિર એ યાદ અપાવે છે કે સાચી ભક્તિ એ ભેદભાવ નહીં, ભાઈચારો લાવે છે. આ મંદિર માત્ર એક શિલા નથી, એ એક વિચારધારા છે, એક સંસ્કૃતિ છે, એક દીવો છે જે અંધકારમાં પણ માનવતાનો પ્રકાશ ફેલાવે છે. હિંગળાજ માતાનું આ ચમત્કારિક મંદિર એક સંદેશ આપે છે કે જ્યાં ભક્તિ ખરી હોય ત્યાં કોઈ ભેદભાવ, કોઈ દિવાલ ઊભી રહી શકતી નથી. આ કથા માત્ર એક મંદિરની નથી, આ તો માનવતા, શ્રદ્ધા અને અઢળક આશાની એક જીવતી જાગતી મૂર્તિ છે. જો તમને આ વાતમાંથી કંઈક શીખવા મળ્યું હોય તો એના પ્રકાશને બીજાની સાથે વહેંચો. વિડિયોને લાઇક કરો, શેર કરો અને આવા જ આધ્યાત્મિક અને દ્રઢ વિશ્વાસથી ભરેલા કિસ્સા જોવા માટે અમારી ચેનલ સિકુરામ 11ને જરૂર સબસ્ક્રાઇબ કરો. માં હિંગળાજ આપના જીવનમાં પણ શાંતિ, શક્તિ અને સરળતા લાવે એવી દિલથી કામના છે. જય માતાજી.